પ્રસંગોચિત ઉદ્બોધન કરવા માટે વિનંતી કરું છું ડૉક્ટર Dharmvir Gurjar સર.
નમસ્કાર, સૌને વંદન. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત મારા વાઇસ પ્રિન્સિપલ શ્રી હિતેશભાઈ, અજયભાઈ, નીલમબેન, હેતલબેન, આશાબેન, તમામ અધ્યાપક મિત્રો અને વહાલા દીકરા દીકરીઓ. આજના કાર્યક્રમમાં લગભગ જે વિદ્યાર્થી બેઠા છે ગુજરાતી ડિપાર્ટમેન્ટના જ છે બધા? ઓકે, સો તમારે કામનું ભણવા કરતાં જીવનને લગતું કામનો વિષય બહુ જબરજસ્ત છે આજે. એના સંદર્ભમાં મારે ખાલી એક જ વાત કહેવી છે આપ સૌને. ટાઇટલ આપ્યું છે ભીતરના ભેરુ સંગાથી બનાવીએ. વિશ્વના ઘણા બધા લોકો સાથે મળીએ છીએ આપણે, અને જે દિવસથી મોબાઈલનો આવિષ્કાર થયો અને જે દિવસથી આપણા હાથમાં આવી ગયો ને, તે દિવસથી તો જે વિશ્વના લોકો નથી ઓળખતા એ લોકોને પણ મળીએ છીએ અને એ લોકોના પણ લાઈક મેળવીએ છીએ અને લાઈક મોકલીએ છીએ. સિચ્યુએશન ગુરુકુળોની હતી કે ગુરુકુળોની અંદર મુંડક ઉપનિષદ પ્રમાણે બે વિદ્યા ભણાવવામાં આવતી હતી, એક પરાવિદ્યા અને બીજી અપરાવિદ્યા. કાળાંતરે એવું થયું, સમયાંતરે એવું થયું કે માત્ર અપરાવિદ્યા રહી ગઈ. પરાવિદ્યાનું જ્ઞાન આજે કોઈ સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટીઝમાં નથી આપવામાં આવતું, કોઈ પણ શૈક્ષણિક સંસ્થા નથી આપતું, જે ગુરુકુળમાં આપવામાં આવતું હતું. એ જે પરાવિદ્યા છે એ પોતાના સ્વ સાથેના સાક્ષાત્કારની વાત આજે અજયભાઈ તમને કરશે કે સ્વને મળો, દુનિયાના લોકોને તો મળશો જ, પણ જો તમને પ્રશ્ન કરવામાં આવે કે તમે તમારી જાતને કેટલી વખત મળો છો, તમે તમારી જાતને અભિનંદન કેટલી વખત આપો છો, તમે તમારી જાતને સોરી કેટલી વખત કહો છો, સ્વ સાથેનો સાક્ષાત્કાર કરવાની જે વાત છે એ પરાવિદ્યામાં છે, એ ગુરુકુળોમાં શીખવવામાં આવતી હતી. પણ ગારડા કોલેજે આજે એક એફર્ટ સુંદર કર્યો છે અને અજયભાઈ જે આપણી કોલેજનું ગર્વ કહી શકાય, મારી જેમ જ, હિતેશભાઈની જેમ જ, હેતલબેનની જેમ જ જે ડાયસ પર બેઠેલા તમામ ગારડા કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ છે. કેટલી સરસ સાહેબ, આજનો કદાચ પહેલો કાર્યક્રમ આવો હશે કે આપણે ચારે ચાર જે મંચ ઉપર બિરાજમાન છે, મંચના તમામ લોકો એ ગારડા કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ. તમને કેટલો ગર્વ થતો હશે ને મને તમારા માટે ગર્વ એટલા માટે થાય છે કે આજે જે જગ્યાએ અમે છે, 1, 2, 4 વર્ષમાં અમે તો નીકળી જઈશું, પણ આપ આવીને ગારડા કોલેજનું નેતૃત્વ કરો અને આ જ રીતે આવતીકાલે તમે વિદ્યાર્થીઓને ભણાવતા હોય, મારી જેમ ઉદ્બોધન કરતા હોય, એવું મારું સ્વપ્ન છે કે મારે તમને જોવા છે. અને એક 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 નજરે પણ મને બોલાવજો હે કે.
કારણ કે જોવા માટે મારી આંખો તલસશે તમને જોવા માટે કે મારા દીકરા દીકરીઓ છે ગઈકાલે ઓડિયન્સમાં હતા, તમારી જેમ અમે પણ ઓડિયન્સમાં બેસીને આ રીતે બેસતા એમ અને સાંભળતા લોકોને. ઘણીવાર નહીં પણ ગમતું, બધી જ વખત ગમતું હોય તેવું ના થાય, ઘણીવાર નહીં પણ ગમતું છતાં પણ ક્લાસમાંથી લઈને આવેલા હેતલ મેમ, આશા મેમ, હવે કરે હું એમ, રાઈટ? પણ અહીંથી જે તમને ભાથું મળશે ને દીકરાઓ, જે અમને પ્રાપ્ત થયું છે ને, મેં કહ્યું તેમ કે અમારી એ નજર, અમી નજર તમને જોવા ઈચ્છે છે કે મારા દીકરા દીકરીઓ કાલે આ રીતે સ્ટેજ પર હોય અને નીલમબેન બેઠા હોય તે રીતે અમે સામે બેસીને તમને માણતા હોઈએ, એ લાવો મારે લેવો છે, સાચે કહું છું. એટલે એવી રીતે તમે અભ્યાસ કરો કે તમારા માતા પિતાનું, તમારા સમાજનું, ગારડા કોલેજનું, ગુજરાતનું, નવસારીનું, રાષ્ટ્રનું નામ રોશન કરો એવી સદભાવના સાથે અજયભાઈ નીલમબેનને આવકારતા ગારડા કોલેજ પરિવાર વતી ખરેખર આનંદ અને ગર્વની લાગણી અનુભવું છું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.